અરવલ્લીથી સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લીના જીતપુર તરકવાડા રોડ પર ખાડારાજ યથાવત. જીતપુરથી તરકવાડા રોડ બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર ખાડા છતાં માર્ગ મકાન વિભાગ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. રસ્તો મંજૂર થયા બાદ પણ હજુ સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી. શાળામાં જતા વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. અવર જવર કરતા લોકોને મુશ્કેલી પડી રહી છે. એક જ જગ્યાએ એક બે નહીં પણ વીસથી વધુ ખાડા પડી ગયા છે, જેમાં પાણી ભરાઈ રહ્યા છે, વરસાદી પાણી. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા હિતેન્દ્ર પટેલ જોડાઈ ચૂક્યા છે. હિતેન્દ્રજી, અરવલ્લીના જીતપુર તરકવાડા રોડ પર ખાડારાજ જોવા મળી રહ્યું છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી જે પ્રકારે વાત કરીએ તો જે અરવલ્લી જિલ્લાની અંદર મેઘરજ તાલુકામાં જે જીતપુર તરકવાડાને જોડતો જે રસ્તો આવેલો છે એ રસ્તાઓ છેલ્લા કેટલા સમયથી મંજૂર થયેલો છે, પરંતુ રસ્તાનું કામકાજ થયેલ નથી. ત્યારે દર વર્ષે જે ચોમાસાની અંદર જે પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવે છે તે આ સાલે પણ જે મસ્ત મોટા ખાડા પડ્યા છે અને ખાડાના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે. પાણી ભરાયાના કારણે જે શાળામાં જતા વિદ્યાર્થીઓ છે વિદ્યાર્થીઓની હાલાકી પડી રહી છે. ત્યારબાદ સ્થાનિકો લોકોને પણ અવરજવર માટે મુશ્કેલીનો સામનો કરવામાં આવે છે. આ બાબતે તંત્રને પણ રજૂઆત કરવામાં આવી છે, છતાં અરવલ્લી જિલ્લાની અંદર જે મેઘરજ તાલુકાનું માર્ગ અને મકાન વિભાગ છે તે ઘોર નિંદ્રામાં હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના કારણે હાલ પણ આ જે ખાડાઓ છે ખાડાઓ પાણીથી ભરાયેલા છે અને આજે પણ વિદ્યાર્થીઓની અવરજવર માટે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જી
જી, આ જીતપુરના તરકવાડા રોડ પર આવા ખાડારાજ જે છે જોવા મળી રહ્યું છે અને દર વર્ષે આ સમસ્યા સર્જાતી હોય છે. સ્થાનિકોનું કહેવું છે લોકોને ખૂબ જ તકલીફ પડી રહી છે આ રસ્તામાંથી પસાર કરવા માટે અને તંત્રને રજૂઆત કરવા છતાં હજુ સુધી સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી. આપને પૂછવા માંગીશ કે બીજા કયા વિસ્તારોમાં આવી સમસ્યા છે, આવા ખાડારાજ જોવા મળી રહ્યા છે?
જી, જે પ્રકારે જ્યારે માર્ગ અને મકાન વિભાગની કામગીરી સામે જ્યારે સવાલો થાય છે ત્યારે ખરેખર એક ગંભીર બાબત કહી શકાય કે જ્યારે ચોમાસાનો સમય હોય ત્યારે જે જગ્યાએ પાણી ભરાતું હોય છે ત્યારે જ આ ઘટના માર્ગ અને મકાન વિભાગને ધ્યાને આવતી હોય છે. પરંતુ જે પ્રકારે પ્રી મોન્સૂન કામગીરી પર પણ હાલ તો સવાલો ઉભા થાય છે, કારણ કે જે પ્રકારે માર્ગ અને મકાન વિભાગ દ્વારા જે રસ્તાઓની અંદર ખાડાઓ પડ્યા હોય છે એ ખાડાઓનું જે સમારકામ કરવાનું હોય છે એ યોગ્ય રીતે થતું ન હોવાના કારણે ચોમાસાની અંદર પાણી ભરાવાની સમસ્યા અવારનવાર ઉદ્ભવતી હોય છે. બીજી તરફ જે વિસ્તારની અંદર જે જૂના રસ્તાઓ આવેલા છે એ જૂના રસ્તાઓની અંદર પણ ક્યાંક ને ક્યાંક માર્ગ અને મકાન વિભાગ દ્વારા તેનું સમારકામ કરવામાં આવતું નથી, જેના કારણે એવા વિસ્તારની અંદર પણ પાણી ભરાતું હોય છે અને એનો જે ભોગ છે આમ જનતા ભોગવતી હોય છે. કારણ કે જે ખાડાઓની અંદર પાણી ભરાતું હોય છે એના માટે વાહન ચાલકો તેમજ જે માણસો છે એ માણસોની અવર જવર કરવાની અંદર ઘણી મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવે છે. જી
જી બિલકુલથી, એક બાજુ તો વિકાસના કાર્યો તંત્ર દ્વારા કરવામાં આવે છે, પરંતુ જે જૂના રસ્તાઓ છે તેનું સમારકામ કરવામાં આવતું નથી અને આ વાહન ચાલકો આવા રસ્તા પરથી પસાર થાય તો તેમની કમર તૂટી જાય તેવા રસ્તાઓ જોવા મળી રહ્યા છે. અને જ્યારે ચોમાસું આવતો હોય છે ત્યારે દર વર્ષે આવી જ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. અનેક ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે ત્યારે પ્રી મોન્સૂન કામગીરીના દાવા જે છે પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે આ ખાડારાજને લઈને. અને ખાડામાં સાથે સાથે વરસાદી પાણી ભરાતું હોય છે અને આ વરસાદી પાણીને કારણે કાદવ કીચડ બનતું હોય છે અને કાદવ કીચડને કારણે જે છે મચ્છરોનો ઉપદ્રવ વધતો હોય છે, જીવાતોનો ઉપદ્રવ વધતો હોય છે, ત્યારે કહી શકાય કે રોગચાળો ફાટી નીકળવાની દહેશત પણ સતાવી રહી છે અહીંયા.
જી
જીતેન્દ્રજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.
જી.
અરવલ્લીના જીતપુર તરકવાડા રોડ પર ખાડારાજ જોવા મળી રહ્યું છે. જીતપુરથી તરકવાડા રોડ બિસ્માર હાલતમાં છે અને દર વર્ષે ચોમાસામાં આ જ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. આવી જ રીતે ખાડામાં પાણી ભરાઈ જાય છે, ચોમાસાનું પાણી ભરાઈ જાય છે, ત્યારે તંત્રને અનેક વખત રજૂઆત કરવા છતાં આ રોડનું સમારકામ કરવામાં આવતું નથી. માર્ગ મકાન વિભાગ જાણે કે ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. રસ્તો મંજૂર થયા બાદ પણ હજુ સુધી કોઈ જ કામગીરી કરવામાં આવી નથી, જેને લઈને વાહન ચાલકો જે છે મુશ્કેલીમાં મુકાયા છે, રાહદારીઓ જે છે મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે ખૂબ જ તકલીફ પડી રહી છે અહીંયાથી અવરજવર કરવા માટે. શાળામાં જતા વિદ્યાર્થીઓને ખૂબ જ હાલાકી પડી રહી છે અહીંથી અવરજવર કરવા માટે. એક જ જગ્યાએ એક બે નહીં પરંતુ વીસથી વધુ ખાડા પડી ગયા છે અને ખાડામાં ખાબોચિયામાં આ વરસાદી પાણી ભરાઈ ગયું છે, જેના કારણે કીચડ થાય છે અને રોગચાળો ફાટી નીકળવાની દહેશત સતાવી રહી છે.